તો હાલો મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગમાં. તો આશા કરું છું તમે બધા મોજમાં હશો, આગળ પણ બધા મોજમાં રહેજો. તો મિત્રો, આજ છે રવિવાર અને આપણે જવાનું છે વાડીએ ખાતર છાંટવા. તો બાકી આગળ જવાના છે એ વાડીએ, તો તમને બતાવીએ અમારી વાડીએ. જો વિડીયોમાં મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બનાવી રહો વ્લોગમાં. મિત્રો, આપણે ઘરે તાળા મારી નીકળી ગયા છે એવી ઓપરેશન ખાતર નાખવા માટે.
अभी मजा आएगा ना भिड़ो।
બાકી મારી મમ્મી જાય છે અને મારા પપ્પાની બધા અહીંયા ઊભા છે. હવે આપણે જવાનું છે વાડીએ, તો હાલો તમને વાડીએ મળીએ હવે. તો મિત્રો, આપણે જો ખાતરની ઠેલી બેલી લેવાઈ ગઈ છે, ટ્રેક્ટર ચાલુ થઈ ગયું છે. હવે આપણે જઈએ છીએ વાડીએ. તો મિત્રો, આપણે ગુણ એક ભાગ લઈ લીધો. જોવો, ધાણી બાણી બિસ્કીટ ને બધું કોન ને બધો ભાગ લઈ લીધો છે આપણે. તો ત્યાં જઈને બાકાજી બોલાવો.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways.
Finally મિત્રો, આપણે આવી ગયા છે હવે વાડીએ. દાદા હાથી હાંકવાના છે. મારા મમ્મીની ખાતરની થેલી તોડે છે. આ છે આપણું કાંક વણ, જોઈ શકો છો તમે. બસમાં રોજ હાલી ગયો છે, કપાને ખૂંદતો ગયો છે. બાકી હવે અમારે છાંટવાનું છે ખાતર આખી વાડીમાં. હું જોઉં છું અત્યારે તો ખાલી વાડીને. બાકી હા કાક અમારી વાડી છે. આ ખીચડો દેખાય આવડો, એ એમ અમારા ઓલા ખેડૂત છે એ એમ કહે છે કે બસો વર્ષ જૂનો છે. અને ખીચડો મામાદેવનો કોક કહેવાય. આપણે મામાદેવને તો દિલથી માન્યું છે. બાકી જે કોઈને પણ રજામાં વાડીએ જવું હોય ને આ લાવતો હોય એવો મારી જેવો કમેન્ટ કરી દેજો. જો મારા મમ્મીની હવે ખાતરની ડોલું ભરે છે. હાલો આપણે જઈએ ખાતર છાંટવા. તો મિત્રો, આપને આપી દીધી છે એક આખી ઉરિયા અને ડીએપીની મિક્સ કરેલી ડોલ. બાકી હું જો જાઉં છું, આ જો આવા હાલત છે મારા, ફોને સરખો પકડાતો નથી. હવે હું હરખી કરી નાખું. જો આ ઢોલ આપી દીધી છે આપણે, બે મિક્સ છે. અને હવે આપણે આમાં છાંટવાનું છે ખાતર. મમ્મીની તો હજી બધા અહીંયા છે, ભરે છે. આપણે આ શેડેથી ચાલુ કરવાનું છે, કારણ કે વરસાદને એવું આવે બે દિવસમાં બે દિવસમાં એટલે ગારો થઈ જાય, એટલે ટ્રેક્ટરે હારો હાંકવાનું છે. એટલે આપણે આ સાઈડથી નાખવાનું, પહેલાં જ્યાં સારો પાટ હોય ત્યાંથી નાખવાનું છે. બાકી જો આ કાંક અમારી વાડી છે અને અહીંયા સારી ફરતું સોલાર લાગેલું છે. મોટા ઝીંઝુડામાં અત્યારે હાલમાં સૌથી મોટું સોલાર હોય તો મોટા ઝીંઝુડામાં આવી ગયું છે. બાકી હજી તો ચાલુ જ છે જમીનનું ને એવું બધું દેવાનું. આપણે હવે જોવી કેમ થાય છે. આપણે આ જમીન દઈ દેવી
बस हवा निकल गई।
છે, સરખો ભાવ આવે તો. બાકી જો અહીંથી રોજ આવેલો છે, બીજાના ખેતરમાંથી આપણે રોજ કરી ગયેલો છે, તો અહીંથી હાલી ગયો છે. બાકી હું અત્યારે અહીંયા આવી ગયો છું ખાતરની ડોલ આ છે, અહીંથી આપણે ખાતર નાખવાનું. બાકી વીડિયો ક્વોલિટી થોડીક તો બગડશે, કારણ કે આપણો મોબાઈલ એટલો એવો બધો ખાસ છે નહીં, તો આપણે બ્લોગ બનાવી છે. બાકી હાલો હવે આપણે નાખવા મળવી ખાતર. તો મિત્રો આપણે બે ઓવર પૂરી કરી નાખી છે, ડોલે ખાલી કરી નાખી છે. બાકી જો હવે વાહો વાય ટ્રેક્ટર હાલવા માંડ્યું છે જોરિયો. બાકી આપણા પપ્પા જોવે છે કેમ ટ્રેક્ટર હાલે છે કેમ નહીં. બાકી જો દાદા ટ્રેક્ટર હાંકવાનું ચાલુ કરી દીધું છે. આવી રીતે ટ્રેક્ટર હાલે છે. જો તમને બતાવું ટ્રેક્ટર, જો એમાં આપણે ખાતર સાટ્યું હતું, વાહ વાય ટ્રેક્ટર હાલે છે. હા તો ફાઇનલી મિત્રો આપણે જો આપણે એ ઓલું ઘણી ખરી પૂરી કરી નાખી છે, પપ્પા લઈને આવે છે. બાકી હવે આપણે પાણી પી લેવી, પાણી પી પાછું આપણે ખાતર નાખવાનું છે. અડધા જેટલામાં આપણે નાખી દીધું છે. ગરમી એવી છે, લાગે છે આજ વરસાદ આવશે. બાકી ન આવે તોય સારું, આવે તોય સારું, બે બાજુ ફાયદો જ છે. બાકી પાણી હવે આપણે પી અને પાછું ખાતર નાખવા જવાનું છે. જો બ્લોગમાં મજા આવે તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બનાવી રહો બ્લોગ.
મિત્રો, આપણે કુલ દોઢ થેલી જેટલું ખાતર નાખી દીધું છે. હવે આ આપણે તોડવાની છે, જોકે મને આવડતી નથી, બાકી આપણે ટ્રાય મારવાની છે. તો આપણે આને પહેલાં નીચે લઈ લેવી અહીંયા. તો પહેલાં હું એને નીચે લઈ લઉં. ફાઇનલી મિત્રો, આપણે થેલી અહીંયા લઈ લીધી છે. હવે આપણે એને તોડવાની છે. હશે સાકું બલેટ અહીંયા જે હશે તો નહીં, બાકી હવે આપણે સાકે હું એ તોડવાનું છે. બાકી આપણા પપ્પા જો સામે નાખે છે ખાતર. તો આપણે પહેલાં આને તોડી નાખીએ, બરોબર? તોડી નાખો પહેલાં. ફાઇનલી મિત્રો, સાબા બની ગયો છે. હા, બાકી જો બધા ખાય છે. આપણે ભાગ આપણે લે છે ધાણી ને ફાફડી ને ચણા ને. હાલો આપણે તો હાલો મિત્રો, આપણે ખાતર બાતર નાખી દીધું છે આખા ખાતરમાં. સીબડા બીબડા ખાયું છે ને હવે જવાનું છે ઘરે. જો નકરા કાંટા છે, ચક્ર આપણું બહાર નીકળી ગયું છે. તો હવે આપણે જવાનું છે ઘરે. ફૂલ બાકાજીથી બોલાવી દેવાની છે. હા દાદા, આમાં અમારા દાદા હાથી હાકે છે. આપણા સપલા અહીંયા હોલમાં ગમે ત્યાં પડ્યા છે, આપણે ગોતવાના છે. ક્યાં પડ્યા ખબર રહી નથી. હવે આપણે ગોતવાના છે, જડતા નથી. બૂસ મારી ગયું લાગે છે કોક.
રાજાજી.
હા હા, બૂસ જ મારી ગયો. એ મમ્મી, મારા સપલા ભાડા નહીં. હું તો અહીંયા ગાઉનું ધણ આવ્યું હતું પંદર વીસનું. અમારે મારો ભાઈબંધ છે કુલદીપ, એની વાડી બાજુ. કુલદીપ, તું વ્લોગ જોતો હોય તો તારા પપ્પાને ફોન કરીને કહી દેજે, વાહ ગાવું બહુ આવી છે. વેપારના ખેતરમાં કદાચ વહી ગઈ છે. પંદરક ગાવું હતી. હું ખાતર છાંટતો હતો, નકર વિડીયો ઉતારીને બતાવે. ઉભા રહ્યો, કેમેરામાં હલવાઈ ગયું. હમ મારા મમ્મી જો બધા મારા વાટે છે. હવે આનું ઘરે હવે મોજ કરવાની, આગળ નાહી ધોઈને સુઈ જવાનું બે કલાક. તો હું તમને ઘરે. હાલો મિત્રો, આપણે આવી ગયા છે હવે ઘરે. ખાતર બાતર છાંટીને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ખાવાનું બાકી, જમી લેવી. હવે કે જો વરસાદ આવે છે. તો મળીએ આપણે હવે એક નવા બ્લોગમાં. બ્લોગમાં મજા આવી હોય તો લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમે. Bye bye.